જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં થશો? તો અત્યારે વાગી ગયા છે 5:07 થઈ ગઈ છે અને હું જાગી ગયો છું. આજનું વ્લોગ બનાવવાનું કારણ શું છે તે બધી હવે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો, કહી દેવી. પહેલાં નાઇન ધોઈને ફ્રેશ થઈ જવી, કન્ટિન્યુ બનાવી રહો.
રોમ રોમ ભાઈઓ.
મિત્રો, નાઇન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે થોડુંક ઘણા માતાજીના નામના જપ કરી લેવી. મિત્રો, કન્ટિન્યુ બનાવી રહો. તો મિત્રો, આપણે માતાજીના જપ કરી લીધા, તો હવે ખાવા બેસી ગયા છીએ. તો બિસ્કિટ છે, દૂધ છે અને ખુખડી છે. આપણે સા તો પીતા નથી. તો હાલો ચાલો. તો મિત્રો, સરસ મજાની સવાર પડી ગઈ છે. તો આપણું જવાનું છે, આજ વ્લોગનું કારણ જ એ છે કે કોરડા ધામ જવાનું છે મેલડીમાના દર્શન કરવા, એટલે કે સતુભુવાનું ગાંડું ધરમ, એટલે કે કોરડા ધામ, ત્યાં જવાનું છે. આપણે ગાડી પણ આવતી હશે તો તેમાં જવાનું છે. ઠેઠ સુધી બન્યા રહેજો. આજે સરસ મજાની સવાર પડી ગઈ છે. આ જો આ ભાઈ ઊભા છે, મારા ભાઈ, એટલે શું કહેવા માંગશો મારી ઓડિયન્સને?
મારા મોઢામાં ધુમાડા નીકળે.
તો કન્ટિન્યુ બન્યા રહો. ચાલો. તો મિત્રો, આપણે જે સાધનમાં બંધાયું છે તે લઈને જવાનું છે. તે સાધન એટલે ગાડી તરીકે આપણે આવી ગઈ છે. તો મિત્રો, ચાલો કન્ટિન્યુ બનાવી રહો. આપણે ઠેઠ સુધી ક્યાંથી ક્યાંથી જવી છીએ, આપણે ઉગામેડીથી સીધા માળવાળી મેલડીમાં આવી, એ બધું આપણે તમને કન્ટિન્યુ વ્લોગમાં બતાવવાનું છે. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો મિત્રો, આપણે ઉગામેડીથી આપણે હાઈવે તરફ નીકળી ગયા હતા. હવે અત્યારે જવી છીએ ભીમડા. આપણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણા બધા મિત્રો સાથે જઈ રહ્યા છે.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट पर पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं?
કેવું લાગે? મજા આવે? મજા આવે. હા હા, બોલો શક્તિભાઈ, કેવું લાગે? મજા આવે. તો જા. અને આમ જો વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. ઉડે તો જા, નકર સીધું વાવડિયામાં જ ગાવો. આપણે જો અત્યારે આવું વાતાવરણ છે, જેમ આપણે આગળ જશું એવું તમને વાતાવરણનું પણ તમને સીન દેખાડતા રહેશો. તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા. મિત્રો, આપણે ભીમડા પહોંચી ગયા છીએ. તો આમાં તમને બોર્ડ પણ બતાતું હોય છે, ભીમડા પહોંચી ગયા છે. આમ ગણો તો મોજીલાભાઈના ગામ જ છે આ ભીમડા. તો આપણે ભીમડા પહોંચી ગયા છીએ મિત્રો. તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં તમે બન્યા રહેજો. મોજીલાભાઈ અહીંયા દેખાતા નથી ને બતાવે તો આપણે લઈશું, આપણે એમને ટેગ પણ કરી દેશું. તો મિત્રો, આ ભીમડાનો ડેમ છે, જોઈ શકો છો. સુંદર નજારો આપણે આમાં બતાવી રહ્યા છીએ.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
તો મિત્રો, આપણે આ પાળિયાદ પહોંચી ગયા છીએ. આ બધું સીન પણ તમે બધા જોઈ શકો છો. હવે બધા ચા પાણી કરવા ઊભા છે. બે ત્રણ જણા આપણે અહીંયા આવે છે, એ રહ્યા છે. કેવું લાગે?
બહુ મજા આવે.
અત્યારે તો આ શાંતિથી પહોંચી ગયા છે. હવે આગળ જતા જતા શું થાય, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો તો મજા આવશે.
રાણપુર વાળો રોડ છે.
रोम रोम भाइयों।
તો મિત્રો, ટીકી પાણી કરવા માટે આપણે ગાડી ઘડીક રોકી હતી સાઈડમાં બધાય. હવે પાછા ગાડી તરફ જઈએ છીએ, કન્ટિન્યુ બનાવી રહ્યો. હવે આપણે પાળિયાદ પહોંચી ગયા છીએ, ત્યાંથી હવે સીધા જઈએ છીએ. આગળ રૂટ કયો છે બહુ યાદ નથી આપણને, તો બને રહ્યો આપણે કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે માળવાળી મેલડીમાં એ પહોંચી ગયા છીએ મિત્રો. તો અહીંયા આપણે અત્યારે ગાડી પાર્કિંગ કરવા આપણે અહીંયા આવતા રહ્યા હતા. કેવું ભાઈ, મજામાં? અત્યારે શાંતિથી પહોંચી ગયા. હજી થોડુંક હાલીને જવાનું છે, આમ ખેતરોમાં છે માળવાળી મેલડીમાંનું. તો મિત્રો, કન્ટિન્યુ બને રહો, આપણે જે હાલીને જવાનું છે. તો ચાલો. આ નજીક ના રાખો તો મજા આવે આપણે થોડું ફેદ. તો મિત્રો, આપણે અહીંયાથી આપણે અંદર તરફ જવાનું છે. અહીંથી થોડુંક આપણે ચાલીને જવાનું છે. તો હાલો, આપણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. કા શક્તિ, મજામાં? અહીંયાથી આપણે જો આ બધા અહીંયા વ્લોગર જ આવ્યા છે અહીંયા. અહીંયાથી આપણે હાલીને અત્યારે અંદર માળવાળી મેલડી તરફ જવાનું છે. તો આપણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, આપણે દર્શન પણ કરાવી. ચાલો ચાલો.
આયા કાંઈ પાડવા નથી.
યુદ્ધ કરવા નથી જતા. દર્શન કરવા જઈશું.
સતુભા આગળ જઈ.
હા, સતુ ભુવાની મેલડી એટલે સતી અહીંયા જેવી છે, આપણે દર્શન કરવા મિત્રો. તો મિત્રો, ફાઇનલ આપણે માળવાળી મેલડીમાં પહોંચી ગયા છીએ મિત્રો. અત્યારે બધા એટલે શ્રીફળ લેવા આપણે અહીંયા ઊભા રહ્યા છીએ. અને હા, અહીંથી થોડુંક જ દૂર છે, આપણે નજીક જઈને તેમને પણ દર્શન કરાવી મિત્રો. આપણે કન્ટિન્યુ બનાવી, આપણે અત્યારે દોસ્તાર મિત્રો સાથે અત્યારે અહીંયા ઊભા છીએ. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. કેવું મજા આવે ને પણ અહીંયા? હા ભાઈ, એમ તો જ મજા. હા, દર્શન કરાવી, કન્ટિન્યુ બનાવી રહ્યો આપણે.
વાકડિયા વંશની એની મેલડી શું હો? અરે જગજાહેર બુટિયા ખાવા વાળી દેવ છું હે. હાય મારા મનાને કાળે નાગણે શું હો? અરે જે જગત ચાટ કાઢતું તું એની દેવ શું હે? હે ભલામણા કીધું તું કે હું મેળો કરી દઈશ એકદમ હે. આ મારો રસાયેલો મેળો ભલામણ હે. અને આ મેળો ભલામણ વિખાવા દઉં તો માળો વાળી મટી જાવ હો. બાળપણમાં રમતમાં ભજેલી મેલડી શું હો? ભલામણા હું એની ડગલાની દેવ છું હે, એની દાદા વાઘરીનો ગાંડો વ્યવહાર છું હો. કીધું બંધાણીની મેલડી છું હો. હે ભલામણા એવું કહું છું કે આ કેને ધોળે આવજો તો એકદમ ગુજરાતમાં પહેલા નંબરે ન હોય જાવ તો મારો ઓળખ તો ઓળખશે નહીં હે. એ ભલામણા હું ઈ દેવ છું કે જગતની કોઈ આટે ઉકેલ થતો ન હોય, જગતમાં મેળા પડતા હોય તો એકદમ ભલામણા માળના મંડાણ સુધી ધક્કો કરાવો હોય, ગમે એવી આટલું હોય ભલામણા ઉકેલું નથી, મને માળ હોય તો ઓળખે નહીં જગતમાં હોય. એ ખમા બોલું ભલામણા, અને ખમાની માલપા ખોટું નહીં આવવા દો. એવું કહું છું ભાઈ, બારી નથી આવી હો, હજી બારી નથી આવી ભલામણા. ભલામણા એકદમ જો આ વાડી માણસ સામે મન માળ હોય ખાધેલા મોળી આરામ થાય હો. હે ખમા બોલું ભલામણા, ખમા બોલ્યા પછી ખોટું નહીં આવવા દો હો.
હું શું હો? હું શું હો? એવું કહું છું, હું શું હોય?
તો મિત્રો, દર્શન કરીને આવતા રહ્યા કા?
હા, આવતા રહ્યા હો.
હા, આ સુવિધા મજા આવી ગયો પણ બહુ મોજ એ કરી.
બહુ મજા આવી.
આપણે થોડીક દર્શન કર્યા, મજા આવી ગઈ. અને સુવિધા તે આમ સારી પાર્કિંગની તે, દર્શન કરવાની તે, અને આમ ગણો તો મિત્રો સેવકોને પણ પૂરો સપોર્ટ હતો. અહીંયા આવો તો આમ ગણો તો આમ ગળદી હતી, રવિવાર હોય એટલે આમ હોય ટ્રાફિક, આમ કેમ હોય એમ આમ દર્શન કરવા હોય સારી રીતે તો આડા દિવસે આવો તો પણ મજા આવશે. હલો, કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહો મિત્રો. મિત્રો, માળવાળી મેલડી તરફથી આવતા રહ્યા છીએ. અત્યારે આપણે વિહળાનાથની જગ્યાએ પાળિયાદ ધામ પહોંચી ગયા છીએ. હવે ત્યાંથી પ્રસાદી લઈને આપણે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીએ. હાલો જોઈએ અંદર શું દર્શન કરીને આપણે દર્શન જો ફોટા ઉતાર વીડિયો ઉતારીને મને હશે તો આપણે કરીશું. કન્ટિન્યુ બન્યા રહો. મિત્રો, આવી ગયા છીએ પ્રસાદી લેવા. સરસ મજાનું છે, આમ જોઈ શકો છો તમે મિત્રો. હાલો પ્રસાદી લઈ લઈએ. તો અહીંયા પ્રસાદી લઈને આવી ગયા. જૂના જમાને આમ જોવું હોય તો જો તમને પણ સીન બતાવ્યું, અહીંયાનું નજારો પણ તમે જોવો. એકદમ જૂના જમાનાની ગાડીઓ પણ તમને બતાવી, એકદમ મસ્ત હો. પણ જોવા જેવું એમ થાય ને કે જોયા જ રાખી. પહેલાંના જમાનાની મોડલની ગાડી જોઈ હોય ને તો જ બકે. હા હો. ખાલી જોવો, અંદર રાખેલી છે આમ 1847ની મોડલ. જુઓ, નામે લખ્યા છે ક્યારની હો. 1847, 1956. 1947 આઝાદીની.
ક્યાં લખ્યું 1900?
આ બધું લખ્યા જ છે, યર તો લખ્યા છે.
1800 ના.
બધા લખ્યા છે ક્યારની મોડલ છે એ બધું. નંબર મસ્ત છે, જીજે હોય આપણે જીજે હતો ને ડીએન ને બધું મસ્ત સુપર, કઈ ઘટે નહીં. જો પેલાના જમાનાનું ગાડી બાઈક.
ટોયોટા.
4x4 Toyota જો પેલાની જોવાની મજા જ અલગ છે. સુપર મજા આવી જ છે. કન્ટિન્યુ બનાવે મિત્રો. મિત્રો, અહીંયા જો પૈસા, આ ફોન નો જતો રહે મારા, પૈસા નાખી કુવો. મસ્ત ફરવા લાયક આમ જગ્યામાં જોવો. આપણા રિઝલ્ટ ફોનનું એટલું બધું હાઈ નથી તો મજા આવે છે. અંદર બતાવી મસ્ત એલાઉડ હશે ને ફોનને તો મજા આવે વીડિયો ઉતારે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો જો તમને જોવા લાયક સ્થળ બધું બતાવી મસ્ત જોવો.
અહીંયા શ્રી રામદેવ પીર મહારાજનું છે, જોઈ શકો છો મિત્રો, સુંદર મસ્ત, કાંઈ ઘટે નહીં. તો મિત્રો, આપણે ત્યાંથી આપણે કાલે ગયા હતા દર્શન કરવા માળવાળી મેલડીમાં, એ વેળાનાથની જગ્યાએ એટલે પાળિયાદ ગયા હતા. એટલે ત્યાં મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, ત્યાં ક્લિપ વિડીયોની ઉતારવાની હતી તે પણ બાકી રહી ગઈ હતી. અને પછી આપણે સાંજે આવીને થાકી ગયા હતા, એટલે આપણે પહેલાં તો સૂઈ ગયા હતા. હજી વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે, બધું જ બાકી છે. તો આપણે અત્યારે સવારમાં ક્લિપ ઉતારી નાખી છે આ વિડીયોની મિત્રો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ધર્મેશ વ્લોગ ચેનલને. Thank you.